આપણે નહીં. આમ જમણા હાથ ઉપર કરો જી. જમણો હાથ છે બધાને તો ઊંચો કરો ને. અરે અહીંયા લઈ આવો ખંભે, અહીંયા અહીંયા. કોણ જવાબદાર છે? જે તમારી ખુરશી માટે બેઠું છે ને ઈ, બાજુવાળા નહીં. આપણે કેવું ને તો બે જણા ભેગા થાય પછી કે એની તો વાત આપણે ને, હું તો નહીં ને. હા, હું અહીંયા બેસીને વિચારવાનું છે કે હું જવાબદાર છું, મારે ધ્યાન રાખવાનું છે. તો ઓર્ગેનિક વસ્તુ, પ્રાકૃતિક વસ્તુ આપણે કહીએ કે આ જ ખાવાનું, શા માટે? અને જે લોકો પ્રાકૃતિક ખેતીનું ખાય છે ને એને બીમારી ધીમે ધીમે ઓછી થવા માંડી. નહીં તો અત્યારે હોસ્પિટલો ઉભરાય છે. અને એના માટે હું જવાબદાર છું, ખેડૂત જવાબદાર છું. મેં મારા ખેતરમાં યુરિયા ડીએપી નાખ્યા, જંતુનાશક દવાઓ છાંટી, એને લીધે જે પણ ખોરાક છે એ દૂષિત થયો, એમાં જે પણ આ ખનિજ તત્વો આવવા જોઈએ એની ઉપણ થઈ, અને એને લીધે જે લોકોએ આ ખાધું એ બીમાર થયા. આપણને એવું થાય કે આ ખાઈએ તો શરીર તો અલમસ્ત રહે છે, જાડિયા થઈ ગયા બધા, તો એ કેમ આવું થતું હશે? આપણા ખોરાકના પાંચ ઘટકો, અત્યારે આપણો વિષય નથી, પણ હું તમને ખાલી ઉપર છોડ કહી દઉં, શું ખાવું એ પણ ખ્યાલ આવે. જાણવું છે? કેટલા લોકોની ઈચ્છા છે? આપણા ખોરાકમાં પાંચ વસ્તુ જોઈએ. કાર્બોહાઈડ્રેટ જોઈએ. કાર્બોહાઈડ્રેટ શેમાંથી મળે? કાર્બોહાઈડ્રેટ આપણે રોટલી, ઘઉં, અનાજમાંથી મળે, હે ને? અને એ કામ શું કરે? શરીરમાં શક્તિ આપે, તાકાત આપે. એનું કામ છે તાકાત આપવાનું. એટલે સવારે બે બાજરાના રોટલા કે ભાખરી બે મારી હોય ને તો બે વાગ્યા સુધી ભૂખ ન લાગે, પણ બે જામફળ કે કેળા ખાધા તો બે કલાકમાં ભૂખ લાગે. પેટ તો બે મેં ભરાઈ ગયું હોય, કારણ કે ઓમાં એટલો કાર્બોહાઈડ્રેટ નથી જેટલું અનાજમાં છે. સમજાય છે વાત? બીજું છે પ્રોટીન. તો પ્રોટીનનું શું કામ છે? પ્રોટીન ક્યાંથી મળે? તો પ્રોટીનનું કામ છે શરીરનો બાંધો બનાવવાનો. આપણું શરીર જે મજબૂત છે, ચરબી જે દેખાય છે, આ પ્રોટીનને લીધે છે. પેલા જીમમાં જતા હોય ને પ્રોટીનની ગોળીઓ ખાતા હોય, ડબલા લઈ આવે કે હવે અમારે મસલ્સ બનાવવા છે, તો મસલ્સ પ્રોટીનથી બને. આ શરીરનો જે ઢાંચો છે ને એ પ્રોટીનથી બને. અને આ પ્રોટીન શેમાંથી મળે? તો કઠોળમાંથી મળે અને ડેરી પ્રોડક્ટમાંથી મળે પ્રોટીન. આપણે એટલા માટે ચીઝ ને પેલું શું કે પનીર ને આ બધું ખાઈએ, હે ને? સમજાઈ ગયું આટલું? ત્રીજું અગત્યનું શરીર માટે છે એ છે ફેટ, ચરબી. તો ચરબીનું શું કામ છે શરીરમાં? ચાર કામ છે ચરબીનું. એ ચરબી આપણા લુબ્રિકન્ટ તરીકે કામ કરે. આપણા શરીરના અંગો છે એમાં લુબ્રિકન્ટ કરે. શરીરમાં જો ચરબી ન હોય, હે ને, ઈંધણ ઊંજણ કહીએ ને આપણે, દરવાજામાં ખીડખીડ અવાજ આવતો હોય તો આપણે થોડું તેલ નાખીએ. એવી રીતના આપણા શરીરના જે પણ અંગો છે, જે જોઈન્ટ છે, આને સ્મૂથ કરવાનું કામ, આ ઈંધણનું કામ તેલ કરે, ચરબી કરે. બીજું કામ છે શરીરનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું. આપણું શરીર ગરમ રહે ને, કેવી અંદર કે ભઠ્ઠી છે, હે ને, કે આપણે સવારે ચૂલો હળગાવીએ એ રીતના લાઇટર મારીએ તો ગરમી થઈ જાય, એવું તો નથી. છતાં પણ ninety eight degree degree temperature શરીરનું રહે રહે ને. સરસ ગીત છે. હવે અહીંયા એવો નિયમ રાખ્યો છે, તમે નવા આવ્યા એટલે કહી દઉં કે કોઈનો મોબાઈલ વાગે ને તો શું કરવાનું?
જમા.
અહીંયા મૂકી જવાનું. આજે સાંજે એનું ઓક્શન થશે, બધા આઈસ્ક્રીમ ખાશો એમાં જોડે. હે હા, પણ અમારો નિયમ જ છે અહીંયા અમારા કચ્છનો. નહીં તો અહીંયા આટલા બધા લોકો ભેગા થયા હોય, એક મોબાઈલ વાગે પાંચ દસ મિનિટ બગડે તો આ દોઢસો જણાની દોઢસો મિનિટો બગડી જાય ને. એટલે સાયલેન્ટમાં રાખીએ મોબાઈલ, કાં તો બંધ કરી દઈએ. અને ઘણી વખત મોબાઈલ આવી ગયો પણ સાયલેન્ટ કરતા ન આવડતું તો બાજુવાળાને પૂછી લેવાનું, આજે રહો તમારે રિંગ વાગે છે બંધ કરાવી દઈએ, ધ્યાન રાખે એટલે આપણો સમય ન બગડે. અને હું બીવ પાછો, રિંગ વાગે એટલે પાછું મારું ભૂલાઈ જતું હોય, પાછું યાદ કરવું કરશું બધા મોબાઈલ સાયલેન્ટ. જોરદાર તાળી થઈ જાય બધા માટે. તો ત્રીજો ઘટક છે ફેટ, ચરબી. તો ચરબીના ચાર ફાયદા મેં કીધા. એક તો લુબ્રિકેશન, હે ને, આપણા અંગોને મુવમેન્ટમાં કામ કરે. બીજું શરીરનું ટેમ્પરેચર જાળવવામાં કામ કરે. ત્રીજું આપણા શરીરની અંદર જે પણ હોર્મોન્સ છે જે સંતતિ વધારવા માટે કામ આવે છે, આના માટે મુખ્ય ભાગ તેલ અને ઘી એનો છે. અત્યારે નપુંસકતા બધાને આવી ગઈ છે, બાળકોને થતા કમ્પ્લેન થાય છે. હલો, ઠેર ઠેર બાળકો માટેના દવાખાના બની ગયા છે. આઈવીએફ કે શું કે છે એને, હા, એના સેન્ટર થઈ ગયા.
આઈવીએફ.
મુખ્ય કારણ છે.